જય હિન્દ, જય ભારત, જય મહાદેવ. જો આપણે તુવેરના પાકમાં આવ્યા છીએ. આપણે પહેલાં તુવેરનો વિડીયો બતાવજો તમને આખો, હું અલગ અલગ એંગલથી તુરિયો, બરોબર. પછી જોઈએ આપણે કયું ગામ, કયો તાલુકો, કયો જિલ્લો અને ક્યાં આવ્યા આપણે, અને તુવેરને કઈ જાત છે, આ કયું ખાતર નાખ્યું, કેટલા પાણી પાયા, કઈ જાત માંડવીની હતી, બરોબર. આ બધી વાત કરીએ આપણે. બાપા અહીંયા ઉતર્યા, બધું ઉતર્યો, અહીંયા ઉતર્યો
બાપાને જોડે એટલે વિચાર આવે બીજું મારા.
બાપા. હા બાપા, રામ રામ, જય શ્રી કૃષ્ણ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
હવે આપણે ગામ કયું,
ગામ વાડોદર, તાલુકો ધોરાજી, રાજકોટ.
તાલુકો, જિલ્લો? બાપા આપણે વાવેતરમાં ચોમાસામાં શું હતું?
ચોમાસામાં માંડવી, તુવેર, કપાસ.
બરોબર છે. અને આપણે તુવેર છે અત્યારે, બરોબર છે. મગફળી એમાં કેટલી હારું હતી
મગફળી આમાં ત્રણ હતી પાટલામાં, મોતેના પાટલામાં ત્રણ હેરું મગફળી હતી.
અને કઈ જાત હતી?
એ મગફળી હતી એકસો અઠ્ઠાવીસ નંબર.
એકસો અઠ્ઠાવીસ નંબર. ટૂંકમાં રોગ ઓછો આવે એ.
હા,
વરસાદ એવો પણ કેવો થયો?
વરસાદ બહુ સારો, માપે થયો હાવ.
હમ બાપા માંડવી જે થઈ આપણે એ કેટલી થઈ ઉત્પાદનમાં?
માંડવી વીઘે હવા ખાંડી થઈ.
એક જો સાંભળજો ખેડૂત મિત્રો, હવા ખાંડી માંડવી આ ખેતરમાં થઈ. બતાવું ખેતર તમે જોવા. રાજકોટ જિલ્લાનો તાલુકો ધોરાજી અને ગામ વાડોદર છે અને આપણે ગોરધન બાપા સાપરિયા, બરોબર ને બાપા? શું નામ આખું તમારું?
ગોરધનભાઈ રાજાભાઈ સાપરિયા.
મોબાઈલ નંબર બોલો હિતેશભાઈ તમારા,
નવ્વાણું સાત બ્યાસી બત્રીસ બે પંદર, નવ્વાણું સાત બ્યાસી બત્રીસ બે પંદર.
હજી એકવાર બોલો. અને બાપા આમાં અત્યારે તુવેર વાવી, બરોબર ને?
હા
માંડવી ભૂકો આપણે સારો થયો છે ને?
હા, ભૂકો એ ઢગલો પીડ્યો છે, વેચાણો નથી, હજી પીડ્યો છે.
અને આ માંડવી જાત છે આપણે, બરોબર છે? એ વવાઈ જેવી જાત ખરી એકસો અઠાવીસ.
હા, હોય ખરી, પણ પાંચ મહિના ઊભી રહીએ.
અને પાણી કેવું જોઈએ એને?
પાણી જોઈએ હો, પાણી એને. હા, દોઢ માપે, બહુ મોટી નહીં, નાની નહીં એવી.
અને દોઢ બે દાણા કેવી થાય છે? અને આપણે જે સરકાર ખરીદી કરે માલ વયો જાય ને બધો આપણો
હા, એમાં માલું જેમાં કાંઈ ના ઘટે.
રેડી ને?
હા, એક ગુણીમાં ચુમ્માલીસ પિસ્તાલીસ કિલો માંડવીમાં એમાં
બરોબર છે. હા
માંડવી બહુ વજનવાળી ના એકલા છે.
હા હા. અને બાપા તુવેર કઈ છે આપણે આ?
તુવેર અમેરિકન કીએ છે અને જાત છે આ જંગલી કહેવાય એમ.
હમ હમ ઊભા રહેજો ભાઈ, બતાવું તમને. જો બાપા કહે છે આ તુવેર છે ને ભાઈ, અમેરિકન તુવેર છે. અમુક અમુક ગામમાં વવાતી હોય, લાલ ફૂલ ટૂંકમાં છે આમાં, લાલ સફેદ બે મિક્સ ફૂલ આવે.
લાલ સફેદ બે ફૂલ થાય.
જો તમે આમ મેચિંગ છે, સફેદ પેલા સફેદ ફૂલ, પછી લાલ ફૂલ, જો પછી સિંગ બંધાઈ જાય.
એટલે ગુલાબી ગુલાબી ફૂલે એટલે ધોળું થઈ ગયું.
હા, જો ખુલે એટલે ધોરું છે ને પહેલાં, પછી પહેલાં ગુલાબી હોય, પછી સફેદ થાય ને પછી જો આ સિંગ બંધાઈ જાય આખી.
ગુલાબી પેલા
બાપા દાણા સિંગના કેટલા કેટલા આવે આમાં?
ચાર ચાર ત્રણ ચાર
આમાં ત્રણ ચાર ત્રણ ચાર હોય.
બતાવો તો જરાક આમ સિંગ દાણા.
આવી
બરોબર, જો આ આ રીતની સિંગો બંધાય તમે.
હા, ત્રણ ચાર દાણા, ત્રણ ચાર દાણા.
તો આમાં ત્રણ ચાર પાંચ સુધી જોઈએ અમે આગળ.
આમાં આવી
જો આમાં પાંચે છે, જો આ રહ્યા ચાર પાંચ ચાર પાંચ.
આમાં આવી ગયો ચાર પાંચ ચાર પાંચ.
ખાંડી થાય એમ વી.
હમ જો આ હે, જો આ પાંચ ચાર અલગ અલગ છે.
આ પાંચ છે, આ ચાર છે, આ ચાર, આ પાંચ.
તમે લાલ ફૂલ, સફેદ ફૂલ અને આ આવી સિંગ બંધાય. તમે જોવો આ આ તમને વાવેતર જોયું તો બાપા ક્યાંય
હા ને અમે તો પાંચ છ વર્ષે આ જ વાવ્યું.
એમ ઉત્પાદન સારું થાય,
બહુ સારી થાય. તમે માનો કે એકવાર તો હવા ખાંડી થઈ ગઈ.
હવા ખાંડી તુવેર થાય. જોજો ભાઈ, જોઈ લેજો આ.
હા, અને ઓણે એવું લાગે કે સત્તર અઢાર મણ તો પાકી એમ, કે ઝાડવું થોડુંક નાનું રહી ગયું, તો
હા
વરસાદ બહુ હતો એની સમય.
વરસાદ નીકળ્યો અને દેશી ખાતર પર ભરતા નથી એટલે થોડુંક એ અસર નડે.
હા હા. અને બાપા પાણી કેટલા જોઈએ આને?
પાણી ત્રણ પાણ ભાઈ આટલા લગન.
હવે કેટલા પાહો?
હવે ત્રણ પાણમાં પાકી જાય. હવે બે દીમાં ચાલુ કરવું, પછી તે પછી બે પાણ પીએ.
હા. અને ખાતર કયું નાખો આમાં?
છ પાંચ બસ વીસ
ખાતર વીસ વીસ આવી ગયું છે અને બે મિક્સમાં યુરિયન બે.
હા. અને દવાનો ડોઝ કેટલા માર્યા આમાં?
દવા પાંચ વખત છટાઈ ગયો લગભગ ઈરને અને
ઈયળની દવા મારતા ને બાપા?
તો પોપટી
આપણે પોપટી ને એવું
લીલી પોપટી આવે તો એના માટે અને ઈયળની ને ફાલફૂલની મારતા હશો, બરોબર છે.
બસ એવી.
તો બાપા આ તુવેર વવાય ખરી ખેડૂતને?
હા, હોય આમાં કાંઈ ન ઘટે, આમાં પાણી જોઈએ.
પાણી જોઈએ ભાઈ. બાપા એમ કે તુવેર સારી આ હાવાય જ નથી અને બીડીએન ટુ એ નથી, બરોબર છે.
હા,
અલગ જ તુવેર છે આખી.
આ જંગલી કહેવાને કાંઈ ન નડે ગમે હોય તો.
આ આને આપણે અમેરિકન તુવેર કહીએ. જો આમ તમે આમ જોવો તો ભાઈ. અને ખેડૂત મિત્રો જો આ બાપાએ સલાહ આપી, તમે તો વાવી તો વાવવા વાંધો નથી, પાણી ઓછું હોય તો બાપા થાય ને ચાર ત્રણ ચાર પાણી મળે પાકી જાય ને,
પાણી ના પડે તો એ પ્રમાણે થાય.
હા, જેવું પાણી ભાવ એ પ્રમાણે થાય એમ.
બરોબર. તો છતાંય આ બાપાના આપણે નંબર માર્યા છે, એમાં કોન્ટેક તમે કરજો, તમને બધી માહિતી આપશે. અને મગફળી એકસો અઠ્ઠાવીસ બાપા વાવી હતી, આમાં હવા ખાંડી માંડવી થઈ અને તુવેર વાવી, બરાબર બાપા?
હા,
તો બીજા ખેડૂત બાપા કંઈ કેવું કયો તમે હવે?
બીજું તો આપણે શું કહીએ ભાઈ, હવે ખેડૂત માણસને તો
અનુભવ એ પ્રમાણે વાહ.
હમ સરકારને કંઈ કેવું તો કયો તમે.
સરકારને એ <coughs> સરકાર તો એનું કામ કરે એ.
ટેકાના ભાવ માંડવી તો ખરીદી લે છે ને?
હા, એમાં રહી ગયા અમે. એમાં હું ઓનલાઈન થઈ નહીં, બે ચાર વખત ધકલા ખાધા પણ મંત્રીનો હોય ને ઓલો ન હોય ને એવું હતું બધું.
હમ એટલે સરકારને કયો ભાઈ કે જરાક લાંબુ આકો છો તમે આ ઓનલાઈનનું, બરાબર ને?
હા, અમે રહી ગયા, માંડવી પડી ઘરે નાખી દીધી ભાઈ.
તો રાજકોટ જિલ્લાનો જો પ્રશ્ન છે સરકારને છે કે આ તમે છે ને ઓનલાઈન કરો ને તો લાંબો સમય આકો, ખેડૂત બિચારા નવરા ન હોય, ત્યાં જાઓ તો તલાટી મંત્રી ન હોય ને તલાટી મંત્રી હોય તો ખેડૂત બિચારા આડા અવરા કામમાં હોય, બરાબર?
હા, માંડવી ઘણી રહી ગઈ અમે.
અને બાપા બોલો, ભલે કીધું કંઈ એવું હોય તો હવે.
બસ બીજું કાંઈ છે નહીં.
હાલો, જય હિન્દ, જય ભારત.
બોલો, જય હિન્દ, જય ભારત.